ભારતની સૌથી વધુ ઇચ્છનીય લક્ઝરી કાર મેકર મર્સિડીઝ બેન્ઝે ગુજરાતમાં લેટેસ્ટ એએમજીની શરૂઆત કરતા અમદાવાદમાં અદ્વિતીય મર્સિડીઝ AMG CLE 53 4MATIC+ કૂપનું આજે લોન્ચિંગ કર્યું હતું. આ રજૂઆત સાથે મર્સિડીઝ બેન્ઝ મહત્વના પશ્ચિમી બજારમાં તેનો ટોપ એન્ડ વ્હીકલ પોર્ટફોલિયો મજબૂત બનાવવાનું ચાલુ રાખે છે. કંપની માટે આ ખૂબ જ મહત્વનું બજાર છે, જ્યાં મર્સિડીઝ એએમજી અને ટોપ એન્ડ લક્ઝરી કાર માટેની માંગમાં સતત નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. મર્સિડીઝ બેન્ઝે અન્ય મહત્વના બજારોની સાથે સાથે ગુજરાતમાં 2025નું ફેસ્ટિવ કેમ્પેન પણ રજૂ કર્યું છે. ડ્રીમ ડેઝ નામનું આ કેમ્પેન તહેવારોના રોમાંચ જગાવવા અને ગ્રાહક સેન્ટિમેન્ટને આગળ વધારવા માટેનું નવીનતમ અને ધ્યાનપૂર્વક બનાવવામાં આવેલું ફાઇનાન્શિયલ સોલ્યુશન છે. Mercedes Benz Dream Days 360 degree festive campaign છે, જેનો ઉદ્દેશ્ય દરેક ટચ પોઈન્ટ પર ગ્રાહકો માટે સર્વશ્રેષ્ઠ મર્સિડીઝ બેન્ઝ લક્ઝરી અનુભવ ઊભો કરવાનો અને મજબૂત એટીએલ તથા કેન્દ્રિત ઓન ગ્રાઉન્ડ કેમ્પેનના આધારે નવીનતમ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ ઓફર કરવાનો છે.
ઠક્કર છું, ગ્રુપ લેન્ડમાર્કનો ચેરમેન છું. લેન્ડમાર્ક મર્સિડીઝની સૌથી લાર્જેસ્ટ ફ્રેન્ચાઇઝ ચેન છે. છ સ્ટેટમાં અને 23 લોકેશન પર આપણા મર્સિડીઝના આઉટલેટ્સ છે. મર્સિડીઝનું એક સફળતાની ચાવી એની ટોપ એન્ડ વ્હીકલ એના રહ્યા છે. હવે ટોપ એન્ડ વ્હીકલ એટલે 1.5 કરોડથી ઉપરની ગાડીઓ છે, એને આપણે ટોપ એન્ડ વ્હીકલ કહીએ છીએ. એમાં લગભગ 25% જે મર્સિડીઝની ગાડીઓ વેચાય છે તે લગભગ 1.5 કરોડ અને એનાથી ઉપરની વેચાય છે. આ બી લગભગ એ જ પ્રાઇસ બ્રેકેટમાં છે. CLE 53 AMG, જે 1 કરોડ ને 35 લાખમાં આજે આપણે લોન્ચ કરી છે, એ એક એવા વર્ગ માટે છે જે લોકોને ડ્રાઇવિંગ પ્લેઝર જોઈએ છે, જે લોકોને કંઈક અલગ પ્રકારની ગાડી જોઈએ છે. એ ગાડી આજે આપણે લોન્ચ કરી છે. મર્સિડીઝની બધી જ ગાડીઓ સેફ્ટી ફીચર સાથે આવે છે, એટલે આ ગાડી માટે એવી કોઈ એવી ચીજ નથી જે બીજા કરતાં જુદી હોય, પણ સેફ્ટી નો પરમ ધ્યેય મર્સિડીઝની ગાડીઓમાં રહે છે. આ એવી ગાડી છે, એક નીશ છે, એક એવો વર્ગ છે જે લોકોને આવી ગાડી જોઈએ છે અને જે લોકોને ડ્રાઇવિંગ પ્લેઝર જોઈએ છે. આનું વેચાણ એવું નથી થવાનું કે એ હજારોની સંખ્યામાં વેચાય. એ એક એવા વર્ગ માટે, નાના વર્ગ માટે બનાવેલી ગાડી છે, જે લોકોને આ ગાડીઓ ઘણી પસંદ આવે છે. આના બુકિંગ આવી ગયા છે આપણી પાસે ઓલરેડી છે અને એની ડિલિવરીઝ આપણે ચાલુ કરીશું ટૂંક સમયમાં.
એ ઓલરેડી આની બે બુકિંગ આવી ગયા છે. હજી હજી લોન્ચ હમણાં જ થઈ છે અને એની ડિલિવરી ટૂંક સમયમાં થશે. આજે છે ને આપને જાણીને નવાઈ લાગશે કે આજે દેશના દરેક પ્રાંતમાં, દરેક જિલ્લામાં, દરેક જગાએ એક એસ્પિરેશન છે. આજે લેન્ડમાર્ક ખાલી મેટ્રોઝમાં જ કામ નથી કરતું. આજે આપણે મુંબઈ અને અમદાવાદ જેવી મોટી સિટી ઉપરાંત ઇન્દોર અને હમણાં જ આપણે ચાલુ કરેલું પટના, જેને હજી 3 મહિના નથી થયા, કલકત્તામાં આપણે કામ કરીએ છીએ. સો આપણે દરેક નાના અને મોટા સિટીઝને આવરી લીધું છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.